તો નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો 10 ઓક્ટોબર અને વાર થયો છે શુક્રવાર. ગુજરાત ઉપર હજી પણ વરસાદની અમુક જિલ્લાઓની અંદર છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદની આગાહી હજી પણ દર્શાવવામાં આવી રહી છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું કે વાવાઝોડાની અસર જે ગુજરાતના દરિયાકાંઠાની અંદર થઈ હતી એના પવનો અત્યારે ગુજરાતમાં ફૂંકાતા જોવા મળી રહ્યા છે અને આ પવનોની ગતિ મિત્રો 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધીની દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે અત્યારે મધ્ય ભારત તરફ એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સ્થિતિ છે એ દર્શાવવામાં આવી રહી છે. એટલે આ સ્થિતિ સાથે સાથે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, જે ઉત્તર ભારતની અંદર ઘણા બધા રાજ્યોની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર છે જોવા મળી રહી છે. તો આમ કુલ મળી અને 3થી 4 એવી સિસ્ટમો બની છે જે ગુજરાત રાજ્ય ઉપર હજી પણ વરસાદનું જોર છે એ વધારશે. ચોમાસાની અત્યારે વિદાય થઈ ચૂકી છે. સપ્ટેમ્બર મહિનો પૂર્ણ થયો એટલે ગુજરાત રાજ્ય ઉપરથી ચોમાસાએ વિદાય લઈ જ લીધી હતી, પરંતુ છેલ્લા પાછલા થોડાક દિવસોની અંદર જે વરસાદ ગુજરાતમાં જોવા મળ્યો હતો એ વરસાદ મિત્રો વાતાવરણની અંદર જે સિસ્ટમો બની છે, સાથે સાથે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનથી લઈ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સુધીની સિસ્ટમો, લો પ્રેશરથી લઈ અને ડીપ ડિપ્રેશન સુધીની જેટલી પણ સિસ્ટમો બની, જેના કારણે ગુજરાતમાં છેલ્લા પાછલા દિવસોની અંદર છે એ વરસાદ જોવા મળ્યો હતો. હવે ખાસ કરીને તમને જણાવી દઈએ તો ગુજરાત ઉપર હજી પણ ભારેથી અતિભારે પવનો ફૂંકાશે અને હળવોથી મધ્યમ વરસાદ પડશે. અંબાલાલ પટેલે જે આગાહી કરી છે એ આગાહીમાં દિવાળીની સિઝન દરમિયાન એટલે કે દિવાળીના તહેવાર દરમિયાન ગુજરાતમાં ફરી વખત એક મિની રાઉન્ડ છે ગુજરાતમાં ચોમાસાનો જોવા મળી શકે, વરસાદનો જોવા મળી શકે છે. તો આ દરેક આગાહી અને દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવીશું. ખાસ કરીને આજનો વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલ પર નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી છે, ચેનલને જો તમે હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી આવી દરેક આગાહી અને દરેક માહિતી છે તમને સમયસર મળતી રહે. આ સાથે મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે દિવાળી ઉપર હજી ગુજરાત રાજ્યમાં માવઠું છે એ જોવા મળશે. દિવાળી ઉપર માવઠું થવાની અફવા વચ્ચે અમને દિવાળી પર માવઠું થાય એવી કોઈ સંભાવના લાગતી નથી એવું પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે. કારણ કે પરેશભાઈ ગોસ્વામી દ્વારા આગાહીકાર છે, એમના દ્વારા જેટલી પણ આગાહીઓ કરવામાં આવતી હોય છે એ 99% આગાહી સાચી પડતી હોય છે. અને હાલ પણ જે સોશિયલ મીડિયા આધારિત એવી અફવાઓ ફેલાતી હોય છે કે પરેશભાઈ ગોસ્વામીએ કીધું કે વાવાઝોડું આવશે, પરેશભાઈ ગોસ્વામીએ કીધું કે આગાહી જે છે એ વરસાદની આગાહી થઈ છે, એવી મિત્રો ખોટી અફવાથી તમારે સાવધાન રહેવાનું છે. આપણી આ યુટ્યુબ ચેનલની માધ્યમથી તમને સચોટ માહિતી મળતી રહેશે. તો હાલ પૂરતી મિત્રો દિવાળી ઉપર છે કોઈ પણ પ્રકારના માવઠા થવાની આગાહી કરવામાં નથી આવી. ગુજરાતમાં હજી પણ અમુક જિલ્લાઓની અંદર છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ જોવા મળશે. ઝાપટા સ્વરૂપનો વરસાદ છે તો એ કયા કયા જિલ્લાઓની અંદર છે એ તમને હવે જણાવ.
આજનું મિત્રો જે વેધર મોડલ છે એમાં વાવાઝોડા સાથે વરસાદની જે આગાહી છે એ કયા કયા જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી છે જણાવીએ તો આજની પરિસ્થિતિ પ્રમાણે બંગાળની ખાડીમાં 25 તારીખે ઉત્પન્ન થતી એક આવેલી સિસ્ટમ જે વાવાઝોડું બન્યું હતું, એટલે આ સપ્ટેમ્બર મહિનાની વાત થાય છે મિત્રો. 25 સપ્ટેમ્બરના રોજ વાવાઝોડું છે એ બંગાળની ખાડીની અંદર બન્યું હતું. અહીંયા તમે જોઈ શકો છો. એ વાવાઝોડું ધીમે ધીમે ઓક્ટોબર મહિના આવતાની સાથે ઓક્ટોબર મહિનાની 4થી 5 તારીખ સુધીમાં છે એ વાવાઝોડું ગુજરાત તરફ પહોંચ્યું અને ગુજરાતમાંથી આ વાવાઝોડાની અસર છે ઓમાન તરફ થઈ હતી. એટલે અરબ સાગરની અંદર આ વાવાઝોડું છે ફટવાઈ ગયું, જેને કારણે આ વાવાઝોડું નબળું પડ્યું અને વાતાવરણની અંદર છે ક્લાઇમેટ ચેન્જની અસર ઊભી કરી. જેમાં મિત્રો આ જે પરિસ્થિતિ સર્જાણી ત્યાંથી અત્યાર સુધીમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, વેરાવળ, ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરતથી દરિયાપટ્ટી વિસ્તારોમાં હળવો ઝાપટા સ્વરૂપે છે વરસાદ પડવાને લઈને આગાહીઓ કરવામાં આવી રહી હતી. વાતાવરણની અંદર આ પણ એક અપડેટ સામે આવી હતી. ગુજરાત રાજ્ય માટેની આ સૌથી મોટી અપડેટ છે, જેમાં વરસાદ પડવાને લઈને હવામાન વિભાગે પણ એક મોટી જાહેરાત કરી છે. અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ છે મિત્રો અરબ સાગર, આ છે બંગાળની ખાડી, આ છે દક્ષિણ ભારત અને આ છે આપણું મધ્ય ભારત અને ગુજરાત. તો એમાં સૌથી વધારે વરસાદની અત્યારે સ્થિતિ તમે જોઈ શકો છો. તમે સ્ક્રીન ઉપર ચેક કરી શકો કે દક્ષિણ ભારતથી લઈ અને પૂર્વ ભારતના જેટલા પણ રાજ્યો છે, જેમાં વિશાખાપટ્ટનમ, પોંડુચેરી, સાથે સાથે ચેન્નઈ છે, તમિલનાડુ છે, મદુરાઈ છે, બેંગલુરુ છે, બેંગલવી છે, આ સાથે મિત્રો ખાસ કરીને કોલકાતા છે, રાંચી છે. તો આવા જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર હાલ વરસાદ છે જોવા મળી રહ્યો છે. જેમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સ્થિતિ જે બની હતી એવી જ રીતના ડીપ ડિપ્રેશનવાળી આગાહી ગુજરાતમાં થતી જોવા મળશે. એટલે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે બંગાળની ખાડીની અંદર સર્જાણું છે એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર દક્ષિણ ભારતની અંદર પણ થઈ રહી છે, મધ્ય ભારતના ઘણા બધા જિલ્લાઓની રાજ્યોની અંદર થઈ રહી છે અને એની જ થોડીક અસર છે ગુજરાતમાં થશે. એટલે ગુજરાત રાજ્ય ઉપર ફરી વખત વરસાદ પડવાને લઈને એક નવી અપડેટ છે સામે આવી રહી છે. તમને મેપના માધ્યમથી દર્શાવી દઈએ. આ મેપ પર ગુજરાત રાજ્યનો તમે જોઈ શકો છો. 10 ઓક્ટોબરનો મેપ છે, એટલે કે આજનો મેપ છે, જેમાં આજથી ગુજરાતમાં તમે અહીંયા સ્ક્રીન ઉપર જુઓ તો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર છે વધારે વરસાદની આગાહી રહેલી છે. જેમાં સૌ પ્રથમ ભરૂચ છે, સુરત છે, વલસાડ છે, દમણ અને દાદરા નગર હવેલી છે, નાસિક છે, આ સાથે રાજપીપળા છે, અમોદ છે, સાથે ખાસ કરીને નર્મદા, તાપી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, આટલા જે જિલ્લાઓ છે જિલ્લાઓની અંદર વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. એવી જ આગાહી અત્યારે સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના ઝોનની અંદર અહીંયા માર્ક કરેલી જે સૌરાષ્ટ્રની આગાહી છે, જેમાં અત્યારે પોરબંદર છે, જૂનાગઢ છે, દીવ છે, મહુવા છે, ગીર સોમનાથ છે, વેરાવળ, પોરબંદરથી લઈ જામનગર સુધીના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વરસાદ છે એ ઝાપટા સ્વરૂપે હળવોથી મધ્યમ છે એ 10 ઓક્ટોબરના રોજ જોવા મળશે.
ત્યાર પછી 11 ઓક્ટોબરની આગાહી જોઈએ તો 11 ઓક્ટોબરના રોજ વિસ્તારોની અંદર વધારો થશે, જેમાં અમરેલી અને જૂનાગઢનો વધારો થયો છે, દીવ છે, મહુવા છે, પોરબંદર છે. આટલા વિસ્તારોની અંદર દિવસ દરમિયાન છે ગરમીનું પણ પ્રમાણ જોવા મળશે, સાથે સાથે વરસાદની પણ આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. તો ચોક્કસપણે આ માહિતી ગુજરાતમાં જોવા મળી રહી છે અને હજી પણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડવાને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી રહી છે. તો ગુજરાત રાજ્ય ઉપર ભારે વરસાદ પડશે. વરસાદની સ્થિતિ મિત્રો મજબૂત રહેશે, કારણ કે અરબ સાગરની અંદર જે ભેજનું પ્રમાણ છે એ ભેજનું પ્રમાણ હવે વધશે અને આ ભેજના પ્રમાણના કારણે ઘણા બધા વિસ્તારોની અંદર પવન સાથેની વરસાદની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. ચોક્કસપણે આ આગાહીની અંદર મિત્રો ફેરફાર થઈ શકે છે, કારણ કે દિવાળીની તહેવાર નજીક છે. દિવાળીની સિઝન ઉપર ગુજરાતમાં વાતાવરણ છે એ લગભગ તો છે સ્પષ્ટ તમે જોઈ શકો છો ચોખ્ખું હોય છે, પરંતુ છેલ્લા 1થી 2 મહિનાની અંદર તમે જોઈ શકો છો કોઈ પણ તહેવાર આવતો હોય તો એમાં વરસાદ છે એ ભૂકા બોલાવે છે. તો આ વર્ષે પણ શું ખરેખર 20 ઓક્ટોબરથી 25 ઓક્ટોબર વચ્ચે વરસાદનો રાઉન્ડ જોવા મળશે. અત્યારે જે વરસાદના રાઉન્ડ જોવા મળે છે મિની રાઉન્ડ છે, જેમાં 2થી 3 દિવસનો સમયગાળો દર્શાવવામાં આવતો હોય છે. તો આ મિની રાઉન્ડની અંદર વરસાદ છે ભૂકા બોલાવતો હોય છે. તો ગુજરાત રાજ્ય ઉપર પણ ફરી વખત ચોમાસું છે એક્ટિવ થશે, વાતાવરણની અસર છે બદલાશે અને 2 દિવસ માટે ફરી વખત 10 અને 11 ઓક્ટોબરના રોજ તમે જોઈ શકો છો શુક્ર અને શનિવાર આ 2 દિવસ ગુજરાતમાં ફરી વખત છે સારામાં સારા વરસાદની આગાહી છે ઝાપટા સ્વરૂપે પડશે એની માહિતી મળી રહી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે હવે તો ઠંડીની સિઝન શરૂ થશે, કડકડતી ઠંડી વચ્ચે ગુજરાતમાં જે સેલ્સિયસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન છે એ નીચે જશે, -8 ડિગ્રી સુધી છે એ તાપમાન પહોંચવાની પણ આગાહી કરવામાં આવી છે. તો ઉત્તર ભારતની અંદર અત્યારે હિમવર્ષા છે એ શરૂ થઈ ગઈ છે. હિમવર્ષાના કારણે પણ ક્લાઇમેટ ચેન્જ થતું હોય છે. ઉત્તર ભારતમાંથી જમ્મુ કાશ્મીર છે, શ્રીનગર છે, સાથે સાથે હિમાચલ પ્રદેશ છે, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ છે. તો આવા જે રાજ્યો છે, દિલ્હી, એનસીઆર, તો આ રાજ્યોની અંદર જે ઠંડીનું પ્રમાણ વધારે જોવા મળે એવી જ આગાહી સિસ્ટમ સ્વરૂપે આગળ આવે અને સિસ્ટમ સ્વરૂપે જ્યારે વરસાદની આગાહી છે એ મજબૂત બને ત્યારે વરસાદ છે ગુજરાતમાં પડતો જોવા મળતો હોય છે. તો આ વખતે પણ ચોમાસું છે ફરી વખત અત્યારે છે એ વિદાય તરફ આગળ વધ્યું છે, પરંતુ એમનો ઝોકાનો પવન એટલે કે ઝાપટાના પવનો છે એ જોવા મળશે. ઝાપટાના પવન વચ્ચે ગુજરાતમાં ફરી વખત વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત થશે અને વાતાવરણની અંદર છે ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળશે. તો આ અંગે છે અંબાલાલ પટેલે આગાહી કરી છે. પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે ગુજરાતમાં ચોમાસું કે માવઠું હાલ 2થી 3 દિવસ માટે દર્શાવવામાં નથી આવ્યું. 2થી 3 દિવસ પછી વરસાદ છે ધીમો જે અમુક જિલ્લાઓની અંદર શરૂ થશે, જેમાં દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર છે સૌથી વધારે માહિતી અત્યારે દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર સારામાં સારા વરસાદ પડવાને લઈને અત્યારે છે અપડેટ મળી રહી છે. 2 દિવસ પછી પણ ગુજરાતમાં ફરી વખત વાતાવરણની અંદર છે એ ક્લાઇમેટ ચેન્જની અસર થશે. ગુજરાત ઉપર ફરી વખત ઝોકાના પવનો ઝાપટા સ્વરૂપે આગળ આવશે અને 2 દિવસમાં વાતાવરણની અંદર છે એ પલટો જોવા મળશે. તો આ અંગેની છે અત્યારે માહિતી મળી રહી છે. હજી પણ ગુજરાતમાં ઝાપટા સ્વરૂપે વરસાદની જે સ્થિતિ છે એ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓ અને મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓ, જેમાં કુલ મળી અને 15 જિલ્લાઓની અંદર છે આ પ્રકારની આગાહી છે. હજી પણ આપણે આવનારા સમય સુધી માહિતી મેળવતા રહીશું. ગુજરાતમાં પણ વાતાવરણ છે એ પલટાશે. અહીંયા તમે જોઈ શકો છો, રાજ્યના હવામાન વિભાગે આગામી 13 ઓક્ટોબર સુધી છૂટાછવાયા હળવોથી મધ્યમ વરસાદ પડે એની આગાહી કરી છે. જ્યારે આગામી 24 કલાક દરમિયાન દક્ષિણ ગુજરાતના કેટલાય ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. તો શક્તિ વાવાઝોડું ડિપ્રેશનમાં ફેરવ્યા બાદ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વરસાદી માહોલ જામશે. દરિયાકાંઠામાં DC 1 signal લાગુ કરવામાં આવ્યું છે અને હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ચોમાસું છે ગુજરાત રાજ્યના અન્ય ભાગોની અંદર, અન્ય જિલ્લાઓની અંદર 3થી 4 દિવસમાં સંપૂર્ણ રીતે વિદાય લઈ લે છે અને અમદાવાદમાં પણ હળવોથી મધ્યમ વરસાદ છે એ 2થી 3 દિવસમાં જોવા મળશે. ત્યાર પછી અમદાવાદમાં પણ ચોમાસું છે એ વિદાય તરફ આગળ વધ્યું છે. તો આ મિત્રો આગાહી અને માહિતી મળી રહી છે. તમે પણ તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આ માહિતી શેર કરી દેજો.